Shah, ex corporator છું. માન્ય આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતાનું જે અપમાન કરવાનું છે એ કોઈ પણ બહેનો ચલાવીને, આપણી માતા છે, જે રીતે આપણી માં છે અને માં જે રીતે આખા દેશના વડાપ્રધાન જે રીતે આખા દેશનો સંભાળ સંભાળે છે અને મહિલાઓ માટે કેટલું કરી રહ્યા છે, આજે એમની માતાનું અપમાન થઈ નહીં ચલાય.
આજે કયા કાર્યક્રમમાં ઉપસ્થિત થયા?
આખા દુનિયાની અંદર બધા જ એમનો વિરોધ કરી રહ્યો છે અને અમે પણ આજે એમનો સખત વિરોધ કરીએ છીએ.
બેન સોલંકી.
આજે કઈ પ્રકારે શું વિરોધ કરી રહ્યા છો?
દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતાનું અપમાન જે ગાળો આપીને કોંગ્રેસે કર્યું છે, એના વિરોધમાં અમે અહીં ભેગા થયા છે. માતા એટલે જગતજનની કહેવાય. જગતજનનીનું અપમાન કોઈ સાખી શકે નહીં. કહેવાય ને કે મનુષ્ય તો કેવો છે કે જે દુશ્મનની માતા હોય ને એની પણ માન સન્માનથી બોલાવતો હોય છે, એના પ્રત્યે પણ ક્યારે એવા અપશબ્દનો પ્રયોગ કરતો નથી. આ તો કોંગ્રેસ છે, પતાને ખબર નહીં કે આ જાનવર જેવા છે કે જંગલી જેવા છે કે કોઈ માતાને ગાળો કઈ રીતે આપી શકે? અને એમના માતા તો હયાત પણ નથી. આજે હયાત નહીં એ માતાને ગાળો આપવી એટલે હું તો કહું છું આ કોંગ્રેસને કાઢવી જોઈએ અહીંયાથી, અને એના વિરોધમાં અમે અહીં ભેગા થયા છે. માતાનું અપમાન અમે ક્યારેય સાંખી શકવાના નથી અને એના વિરોધ, સખત વિરોધ કરીએ છીએ.
મારું નામ શીલાબેન તારપરા છે. હું સુરત શહેર મહિલા મોરચાના પ્રમુખ છું. આજે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર મહિલા મોરચા દ્વારા આજે સખત રાહુલ ગાંધીનો વિરોધ કરીએ છીએ, કારણ કે અમારા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જ્યારે એમની માતા સ્વર્ગસ્થ શ્રી હીરાબાનું જ્યારે બિહારમાં જાહેર મંચ પરથી જ્યારે રાહુલ ગાંધી અને આરજેડીના લોકો અશબ્દ ટિપ્પણીઓ કરે છે, તો આવું આ ભારત દેશમાં ક્યારેય નહીં ચાલે. કારણ કે માતાનું એક સ્થાન ક્યાં હોય છે? એ આપણા સ્વર્ગથી પણ ઉપર હોય છે. તો આપણી માતા એ કોણ છે એ રાહુલ ગાંધીને ખબર નહીં હોય. માતા જન્મ દે છે તો જન્મ દેનારી માતા વિશે અશબ્દ બોલવો એ અશોભનીય છે. માટે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતા વિશે કે અમારી માતા વિશે કે અમારા દેશની માતા વિશે કે તમારી પણ કોઈની માતા હોય તો એના વિશે કે આજે ભારત દેશમાં ક્યારે અશબ્દ બોલશે એ અમે ક્યારે નહીં સહન કરી લઈએ. અને નારી શક્તિ આજે અમારી સુરતની ભેગી થઈ અને સખત વિરોધ કરે છે અને વખોડીએ છે કે રાહુલ ગાંધીએ માફી માંગવી જ જોઈએ. જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આ દેશની નારીઓ એના વિશે અમે અશબ્દ કે એની માતા વિશે નથી બોલતા. તો આજે અશબ્દ બોલનારા વિશે અમે આજે સખત એમનો વિરોધ કરીએ છીએ. ભારત માતા કી જય.